વડોદરાના સયાજીગંજ વિસ્તારમાં આવેલ કડક બજાર રીક્ષા સ્ટેન્ડ ખાતે ઓટોરીક્ષા પરિવાર દ્વારા શહેર અધ્યક્ષ ડોક્ટર વિજયભાઈ શાહની ઉપસ્થિતિમાં પત્રિકા વિતરણના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. પ્રાપ્ત માહિતી અનુસાર, આદરણીય નરેન્દ્રભાઈ મોદીજી દેશનું નેતૃત્વ સંભાળવા જઈ રહ્યા છે, ત્યારે ઐતિહાસિક વિજયમાં સહભાગી બની રેકોર્ડ બ્રેક 5 લાખ કરતા વધુ મતોની લીડથી જીત હાંસલ કરવા વડોદરા લોકસભા ચૂંટણી અંતર્ગત ડોક્ટર હેમાંગભાઈ જોશીનો ભવ્ય વિજય થાય તે માટે ઓટોરિક્ષા પરિવાર દ્વારા શહેર અધ્યક્ષ ડોક્ટર વિજયભાઈ શાહની ઉપસ્થિતિમાં પત્રિકા વિતરણના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. રિપોર્ટર નઝીર શેખ સાથે આરિફ સૈયદ.
નવતર પ્રયોગ કરવા માટે જાણીતી ભારતીય જનતા પાર્ટી પોતાનો વિચાર આખા વડોદરામાં ફેલાય એના માટે રિક્ષાના મિત્રોને વિનંતી કરી કે આપ લોગ અમારી સાથે આવો અને આ પત્રિકા વિતરણના માધ્યમથી વડોદરામાં આપ જ્યાં જ્યાં ફરો ત્યાં આ પત્રિકાનું વિતરણ કરો. એવો એક સુંદર વિચાર આદરણીય સંગઠન મહામંત્રી બીએલ સંતોષજીએ અમને લોકોને આપ્યો. એના અનુસંધાને શહેર અધ્યક્ષ ડૉક્ટર વિજયભાઈ શાહ સાહેબે આખું માર્ગદર્શનમાં આખું આ કાર્યક્રમનું આયોજન કર્યું. એ કાર્યક્રમમાં લાખાવાલા સાહેબ, અશોકભાઈ ચૌધરીજી તથા અમારા મોરચાના તમામ પદાધિકારીઓ પણ ઉપસ્થિત રહીને આ એક નવતર પ્રયોગ ભારતીય જનતા પાર્ટી વડોદરા મહાનગરે કર્યો છે અને જે આપ જોઈ શકો છો કે ખૂબ વિશાળ પ્રમાણમાં રિક્ષાવાળા મિત્રો આપણી સાથે આ સંકલ્પમાં જોડાયા છે.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને.